ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજાય જેલ સ્ટાફ ના પંદર કર્મચારીઓ અને તેમના ફેમિલી સભ્યો સહિત આશરે બસો જેટલા કેદીઓએ કેમ્પમાં ભાગ લીધો દાહોદ સબ ડોકી ખાતે પોલીસ મહાનિર્દેશક જેલ અને સુધારાત્મક વહીવટની કચેરીના વડા ડોક્ટર કે રાવ અશ્વિન ચૌહાણ અને અધિક્ષક એમએલ એલ ગમારાનાઓના માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદયકુમાર ઢિલાવત સીડીએમઓ ડોક્ટર ગુલાબ રામચંદાની ડીટીએચઓ ડોક્ટર આર ડી પહાડિયા અને તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર ભકીરથ બામણિયાના સહયોગ થકી ડોકી સબ ખાતે જેલ સ્ટાફ અને બંદીવાનોને સીપીઆરની ટ્રેનિંગ આપવામાં આવી તે દરમિયાન સીપીઆરમાં જ્યારે કોઈ મેડિકલ સ્ટાફ કે ડોક્ટર હાજર ન હોય તે સમયે કોઈપણ વ્યક્તિ બેભાન થઈ જાય ત્યારે બેભાન થનાર વ્યક્તિના હૃદયની બાજુમાં આશરે સો થી એકસો વાર સીપીઆર આપવું અને આ ક્રિયા વખતે બેભાન થનાર વ્યક્તિનું નામ કે અન્ય નામથી બોલાવવું અને એકસો આઠને ફોન કરી જાણ કરવા સહિતની જાણકારી આપવામાં આવી આઈસીયુ દ્વારા એકસો આઠ મંગાવી અને વધારે જરૂર પડે તો બેભાન થનાર વ્યક્તિના મોઢામાં કંઈ પણ હોય તે બહાર કાઢી મોઢા પર રૂમાલ રાખી કૃત્રિમ શ્વાસોશ્વાસ આપવા જેવી અતિ મહત્વની માહિતી આપવામાં આવેલ હતી સર્વે રોગોના ડોક્ટરો અને જિલ્લા પંચાયત આરોગ્ય શાખાના સર્વે સ્ટાફ દ્વારા જેલમાં રહેલ કેદી ભાઈ બહેનોને સારવાર અને એચઆઈવી એચવી એસ એસજી ટીબી લેપ્રેસી સિકલ સેલ ડાયાબિટીસ સિફિલિસ્ટ જેવા ટેસ્ટ કરવામાં આવ્યા આ તમામનું બ્લડ પ્રેશર આપવામાં આવ્યું જેમાં જીલ સ્ટાફના પંદર કર્મચારીઓ અને તેમના ફેમિલી સભ્યોને આશરે બસો જેટલા કેદીઓએ કેમ્પમાં ભાગ લીધેલ હતો આ કેમ્પમાં આરોગ્ય શાખાનો મેડિકલ સ્ટાફ હાજર રહ્યો હતો